જય માતાજી મિત્રો, આજે આપણે શ્રી મેલડી માતાજીની ઉત્પત્તિની પૂર્વકથા અને મહત્વ જો ન જાણતા હોવ તો જાણી લો. મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આ સ્ટોરી તમને કેવી લાગી. મિત્રો, તમને ખબર છે કે પ્રથમ જ્યારે મેલડી માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું, ત્યારે નનામીના નામથી જાણતા એટલે નામ વગરની માતાજીથી પ્રખ્યાત થયા. માં આદ્ય શક્તિના તો છે અનેક સ્વરૂપો અને દરેક સ્વરૂપનો છે વિશેષ મહિમા. કોઈ સ્થાનક પર માતાજી અંબાજીના નામે તો કોઈ સ્થાનક પર માતાજી આશાપુરાના નામે પૂજાઈ રહ્યા છે, પરંતુ આ તમામમાં ચોસઠ જોગણીનો મહિમા પણ સવિશેષ છે. ત્યારે આવી જ એક જોગણીની વાત આપણે કરવી છે અને તેનું નામ છે માતા મેલડી. શું આપ જાણો છો કે શ્રી મેલડી માતાજીની ઉત્પત્તિની પૂર્વકથા અને તેનું મહત્વ? જો ન જાણતા હોવ તો આજે જાણી લો. અમે આજે જણાવી રહ્યા છીએ માતા મેલડીની ઉત્પત્તિની પૂર્વકથા. માતા મેલડીની ઘણી બધી લોકકથા પ્રચલિત છે, તેની ઉત્પત્તિની અલગ અલગ કથાઓ પણ છે, પરંતુ પ્રથમ જ્યારે મેલડી માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું, ત્યારે નનામીના નામથી જાણતા એટલે નામ વગરની માતાજીથી પ્રખ્યાત થયા. એક લોકકથા પ્રમાણે એક રાક્ષસ અમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો આપવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા તે પૃથ્વી લોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી પડેલી ગાયને જોઈ તેમાં જઈને છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમરૈયા દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારીને એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગાએ ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવીને તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તેમને દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરી.
તેમને શક્તિરૂપે શસ્ત્રવિદ્યા આપીને આ અમરેયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. આ પૂતળીએ પોતાની શક્તિ દ્વારા દૈત્યને હણ્યો. ત્યારબાદ જો કે ત્યારબાદ કહેવાય છે કે નવદુર્ગાને આ દેવીએ પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું છે, ત્યારે આ દેવીની અવગણના કરીને તેમને દૂર જતા રહેવા જણાવ્યું. આ સાંભળીને માતાજીને બહુ જ ખોટું લાગ્યું, તેથી તે સ્વયં ભોલેનાથ પાસે ગયા અને ભોલેનાથે ગંગાજી પ્રગટ કરીને માતાજીને પવિત્ર કર્યા. આ સમયે શિવજીએ તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડી માં રાખવામાં આવેલું છે. મેં લડી એટલે હું પોતાના માટે લડી, જેથી તેમનું નામ મેલડી માં રખાયું હોવાનું લોકવાયકા છે. આ મેલડી માતાજી આજે અનેક નામે પ્રસિદ્ધ છે. નામે પ્રસિદ્ધ છે.
મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો.